ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના ઠાડચ ગામે પોલીસે પેટ્રોલિંગ દરમિયાન અમૂલ્ય અને દુર્લભ એવી માછલીની ઉલટી, જેને તરતું સોનું એટલે કે એમ્બરગ્રીસ તરીકે ઓળખવામાં આવે છે, તેમને પોલીસ પેટ્રોલિંગ દરમિયાન શંકાસ્પદ રીતે ફરતી એક વ્યક્તિને રોકીને પૂછપરછ કરતા તપાસ દરમિયાન તેમના પાસેથી 1 કિલોથી વધુના જથ્થામાં એમ્બરગ્રીસ મળી આવ્યું હતું. પોલીસે પ્રદીપ મનુભાઈ ગુજરિયા તથા મેહુલ ઉર્ફે છોટુ રમેશભાઈ બાંભણિયાને 1 કિલોથી વધુના એમ્બરગ્રીસ સાથે પકડી પાડ્યા હતા અને બંને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ અંગે વધુ વિગત મેળવીએ ડીવાયએસપી મિહિર બારિયા પાસેથી.
સર, પાલીતાણા રૂરલ દ્વારા પોલીસે વેલ માછલીની ઉલટી ઝડપી, શું છે?
આજથી આશરે 3 દિવસ પહેલાં અમોને બાતમી રાહે હકીકત મળેલ કે પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં બે ઈસમો, જેમાંથી એક ઈસમ પ્રદીપભાઈ મનુભાઈ ગુજરિયા તથા અન્ય ઈસમ મેહુલભાઈ ઉર્ફે છોટુ રમેશભાઈ બામણિયા નામના વ્યક્તિ દ્વારા એમ્બરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી નામનો જે પદાર્થ છે, તો એની ગેરકાયદેસર રીતે વેચાણ માટે હેરાફેરી કરવા માટેના હેતુથી તેઓ દ્વારા કાર્યરત હતા. જે બાબતે અમારા દ્વારા પાલીતાણા રૂરલ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારીને સૂચના આપવામાં આવેલ કે એમ્બરગ્રીસ એટલે કે વેલ માછલીની ઉલટી કે જે વન્ય પ્રાણી અધિનિયમ 1972ની અનુસૂચિમાં આવતો પદાર્થ છે અને જે ને ગેરકાયદેસર રીતે રાખવો અથવા તો ગેરકાયદેસર રીતે એનું વેચાણ કરવું એ પ્રતિબંધિત છે તથા સદરુ એમ્બરગ્રીસ તથા વેલ માછલીની ઉલટી જે છે તેની આંતરરાષ્ટ્રીય બજારની કિંમત જે છે 1 કરોડ રૂપિયામાં થતી હોય છે. તો સદરુ બાબતે પકડવા માટે પાલીતાણા પોલીસ સ્ટેશનને સૂચના કરવામાં આવેલી હતી. સદરુ સૂચનાને અને આ સદરુ બાબતની ગંભીરતાને ધ્યાનમાં રાખી અને પાલીતાણા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી રવિ રબારી તથા તેમની ટીમ દ્વારા આજરોજ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પાલીતાણાના ઠાડચ વિસ્તાર બાજુથી પ્રદીપભાઈ મનુભાઈ ગુજરિયા, જેની કે ઉંમર વર્ષ 24 છે, તેઓને વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ સાથે ઝડપી પાડવામાં આવ્યા હતા તથા તેઓની પાસેથી અંદાજિત 1 કિલો અને 10 ગ્રામ જેટલી વેલ માછલીની ઉલટી એટલે કે એમ્બરગ્રીસ છે તેનો જથ્થો પણ કબજે કરવામાં આવેલો હતો. સદરુ બાબતે ફોરેસ્ટના અધિકારી તેમજ એફએસએલની ટીમને સાથે રાખી અને આ બાબતે સદરુ વેલ માછલી એટલે કે એમ્બરગ્રીસ છે એની ખરાઈ કરવા માટે તેમજ આગળની કાર્યવાહી કરવા માટે એની તપાસ છે હાથ ધરવામાં આવેલ હતી.